રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની, અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશનની જરૂર નથી, તમારી કોઈ પરમિશનની મને જરૂર નથી.
વાત કરવા જતા તમે
વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ.
ખબર પડી જોઈએ કે આપણા ટોળાવડી
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
અમે અમારા રીતે જતા હતા સાહેબ, બરાબર? તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનો તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
કોઈ અટકાયા નથી.
આ તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને. તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારું મોઢું જોવાનું.
ના ના,
તમને કોઈ અટકાય નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડીમાં, ચાલો બેહો ગાડીમાં, રોકે નથી ને. ચાલો બેહો ભાઈ. રિસ્પેક્ટ કરીએ છીએ ભાઈ પોલીસની. એટલે બે પ્રકારની પોલીસ છે. બીજા પોલીસ વાળા બિચારા ઈમાનદારીથી કામ કરે છે, એની જવાબદારી નિભાવે. આ અડધી પોલીસ સરકારનો પગાર લે અને ભાજપના ઇશારે બુટલેગરોને ધંધા કરાવે. અમારી કુળદેવી માતાના દર્શને આવે ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડવાનું.
चैत्र भाई, आप भी जानते हैं देवमोगरा माता मंदिर पे पुलिस कितना सहकार भी करती है, वहाँ वॉलंटियर भी प्रोवाइड करती है।
ના ના ના, એ તમા એ સાહેબ દેવ મોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવ મોગરા ચાલે છે.
बिल्कुल।
જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું હોય યાર. ને ગાડીઓ મૂકી દેવ, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે. જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે.
पुलिस पुलिस एक नहीं नहीं, हमारी किसी से कोई किसी के
અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે.
ભાઈ, એની ક્યાં વાત છે? અમે એની વાત નથી કરતા.
ના, એટલે બધા માણસો નહીં જાય, પાંચ આગેવાનો જાય તો અમે પાંચ આગેવાનો આમાંથી કોને પસંદ કરીશું?
બધા માણસ ઓફિસમાં કેવી રીતે એટલા માણસ કેવી રીતે બેસે?
પણ
તમે બતાવો.
બહાર બોલાવો ને સાહેબ ને, બહાર બોલાવો ને.
તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
ચૈતરભાઈ, આપની રજૂઆત આપની રજૂઆત માટે સાહેબ બેઠા
હા, તો બધા અમે જઈશું, અમે બધા
તમે બધા
છે,
રજૂઆત કરે, કઈ
વાળા પર કરો.
બેસશે કે એમ?
વાંધો નહીં. સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
હા, અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય.
પબ્લિક પ્રોપર્ટી છે ને, બહાર બોલાવો સાહેબ ને.
પાંચે.
અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે ને કઈ રોજગારી છે અહીંયા તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, આજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખી તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ ઈમાનદારીથી, જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા. પોલીસ બહુ સારી છે. પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે. અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ, કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા, એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને. કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. ત્યાં ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે, ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કાં ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप चलिए अंदर हम।
ના, અમે બધા રજૂઆત.